પર નજર કરીએ તો રાજકોટમાં જંગલેશ્વર વિસ્તારમાં ફાયરિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે અને સાથે જ જૂની અદાવતમાં ગોળીબાર થયો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. મહત્વનું છે કે બે દિવસ અગાઉ જંગલેશ્વર વિસ્તારમાં રાત્રિના સમયે ચાર મિત્રો બેઠા હતા અને આ દરમિયાન મોઢે રૂમાલ બાંધીને મોપેડ સવાર બે શખ્સો આવે છે અને ચારમાંથી એક શાહનવાઝ વેતરણ નામના યુવક પર ગોળીઓ વરસાવવાનું શરૂ કરી દે છે. કુખ્યાત પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી અને ભાઈલી ગઢવીએ ફાયરિંગ કર્યું હોવાની ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. તો આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં જે ફાયરિંગની ઘટના બની હતી ત્યારબાદના સીસીટીવી ફૂટેજ, જૂની અદાવતમાં ગોળીબાર થયો હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. બે દિવસ અગાઉની આ ઘટના કે જ્યાં રાત્રિના સમયગાળામાં જંગલેશ્વર વિસ્તારમાં ચાર મિત્રો બેઠા હતા અને આ દરમિયાન મોઢે રૂમાલ બાંધી અને મોપેડ સવાર બે શખ્સો આવી અને ફાયરિંગ કર્યું હતું. અને આજ મુદ્દે સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર છે. ભાવેશ, જંગલેશ્વર વિસ્તારમાં ફાયરિંગની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, અત્યારે શું વધુ અપડેટ?
ચોક્કસથી વૈભવી, જે પ્રમાણે જન્માષ્ટમી પર્વ નિમિત્તે રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારે ફાયરિંગની ઘટના બની હતી. શહેરના જે સંવેદનશીલ વિસ્તાર મનાતા એવા જંગલેશ્વર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની હતી, ત્યારે આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ચાર જેટલા લોકો અહીંયા બેઠા છે વિસ્તારમાં અને બે શખ્સો મોઢે રૂમાલ બાંધીને આવે છે અને અચાનક અલગ અલગ જગ્યાએ ફાયરિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર ઘટના છે તે વિસ્તારમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે હવે આ સમગ્ર મામલે ભક્તિનગર પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ આ ફાયરિંગ છે તે અંગત અદાવતમાં થયું હોવા હાલ પ્રાથમિક વિગતોમાં જાણવા મળી રહ્યું છે. કુખ્યાત પ્રદીપસિંહ ઉર્ફ પરિયો ગઢવી અને ભાઈલી ગઢવી નામના શખ્સો દ્વારા આ ફાયરિંગ છે તે કરવામાં આવ્યું હતું અને હાલ તો આ સમગ્ર ઘટનાના સીસીટીવી વિડીયો સામે આવ્યા બાદ હવે પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર ભાવેશ તમામ જાણકારી માટે.